ભાવનગરમાં એક યુવાન ઉપર કરાયો હુમલો. ભાવનગરમાં ઓટો રિક્ષા ચાલક યુવાન પર કરાયો હુમલો. યાસીન સત્તારભાઈ બેલીમ નામના યુવાન પર કરાયો હુમલો. ઓટો રિક્ષાના ભાડા બાબતે થયેલ માથાકૂટની દાજ રાખી યુવાન ઉપર કરાયો હુમલો. ઓટો રિક્ષા ચાલક યુવાનને મૂળ માર મારવામાં આવ્યો હતો. ઓટો રિક્ષા ચાલકને માર મારી યુવાનની ઓટો રિક્ષામાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે ભાવનગરની સટી હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઓટો રિક્ષા ચાલક યુવાન દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ માટેની તજવીજ હાથ ધરાઈ.
શું તમારું નામ?
યાસીન સત્તારભાઈ બેલી.
શું ઘટના બની સાજીદભાઈ?
એની હારે બોલાચાલી તળાવમાં થઈ હતી, તો તળાવમાં માથાકૂટ થઈ ને તો હું પછી ભાડું લઈને ગયો ના, તો એ લોકો ડાયરેક્ટ પાંચ છ જણા હતા, એ લોકો ડાયરેક્ટ તલવાર, ધોકા ને બધું મારી ઉપર હુમલો કરવા માંડ્યા.
તમને કયા પગમાં ઈજા થયેલી છે?
મને હાથમાં વાગ્યું છે, અહીંયા માથા વાગ્યું છે અને હાથમાં અહીંયા બધી કોઈ કાચું ફૂટી ગયા છે.
એની પાસે શું શું હથિયાર હતા?
એની પાસે તલવારો હતી, ધોકા હતા, પાઇપ ને એવું બધું હતું.
તમારે પહેલા કઈ દુશ્મની છે કઈ?
ના ના, મારે અવારમાં ભાડા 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 માથાકૂટ થઈ હતી એની હારે.